વાલિયા તાલુકાના માંદરિયા ગામે ઇકો ગાડી હટાવવાના મુદ્દે એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાનું સર્જાતા બે લોકોને ઈજાઓ પહોંચી હતી મારામારી અંગે વાલિયા પોલીસ સામસામે ફરિયાદ પોલીસ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી મારામારીમાં શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન સહિત નવ સામે પોલીસ ફરિયાદ થઈ છે વાલિયા તાલુકાના વાંદરિયા ગામના નિશાળ ફળિયામાં રહેતો પ્રતિક યોગેશ વસાવા ગત તારીખ સત્તર નવેમ્બરના રોજ સાંજના સાડા સાત વાગ્યાના અરસામાં પ્રતિકના કાકા ચોર આમલામાં રહેતા દીપક ચંપક વસાવા ઇકો ગાડી લઈને આવ્યા હતા જે ઇકો ગાડી અચાનક બંધ પડી ગઈ હતી જેને ગાડીને ભત્રીજો સહિત તેના મિત્રો ધક્કો લગાવી રહ્યા હતા તે વખતે ગામના રવિન્દ્ર રૂપજી વસાવા અને તેની પત્ની સાથે આવી રસ્તો ખુલ્લો કરી આપો તેમ કહેતા માથાકૂટ સર્જાઈ હતી જે બાદ રવિન્દ્ર ત્યાંથી જતો રહ્યો હતો જે બાદ રાત્રે અલ્પેશ ચંદ્રકાંત વસાવા શૈલેષ દિલાસિંહ વસાવા અંકિત શાંતિભાઈ વસાવા સુરેશ મંગા વસાવા પ્રતિકના ઘરે આવી તેના પિતા અને કાકાને અપશબ્દો ઉચ્ચારી અલ્પેશ વસાવાને તમે કેમ મારા કાકાને બાઈક લઈ જવા માટે રસ્તો કેમ આપતા ન હતા તેમ કહી અલ્પેશ વસાવાએ ગાળો બોલી આપણી ગ્રામ પંચાયતની ચૂંટણી જીતીને બતાવજો તેમ કહી અલ્પેશ વસાવાએ પ્રતિક વસાવાને પથ્થર મારતા તેને ઈજાઓ પહોંચી હતી જ્યારે નજીકમાં મોબાઈલમાં વિડીયો ઉતારી રહેલ યુવાને શૈલેષ દિલસિંહ વસાવાએ પથ્થર મારતા ફોનમાં વાગી જતા મોબાઈલ બ્લાસ્ટ થઈ તૂટી ગયો હતો જ્યારે સામે પક્ષના રવિન્દ્ર રૂપજી વસાવાએ નોંધાવેલ ફરિયાદ અનુસાર તેઓ પોતાના પત્ની સાથે મંજુ મંજૂરીના રૂપિયા આપી પરત આવી રહ્યા હતા તે સમયે નિશાળ ફળિયામાં ગાડી માર્ગ ઉપર હોય તેને હટાવવાનું કહેતા યોગેશ અમરસિંહ વસાવા શૈલેષ અમરસિંહ વસાવા અને દીપક ચંપક વસાવા સહિત રાજુ જયંતી વસાવાએ દંપતી સાથે ઝઘડો કરી માર માર્યો હતો આ મારામારીની ઘટનામાં ઇજાઓને પગલે ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા મારામારી અંગે વાલિયા પોલીસે સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ તપાસ હાથ ધરી હતી મારા કાકા ચોમલાથી ઘરે આવતા હતા મારા તારે એમના ગાળે મારી પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ગાડી રસ્તામાં બગડી ગયેલી પછી મને બોલાવીને ધક્કો મારીને સાઈડ પર ગાડી લીધી ત્યાં એટલામાં રવિન્દ્ર રૂપજી આવ્યા પછી એમણે કીધું કે ગાડી રસ્તામાંથી હટાવો તે મારા કાકાએ કીધું કે ગાડી રસ્તો તો ખુલ્લો જ છે જતા તેમ કે ગાળો એમ પછી આવીને મહામારી ગાળો બોલતા હતા પછી એમના વાઈફને સમજાવ્યું કે કંઈ નહીં મારી ભૂલતી કે કંઈ નહીં કે તમે જવા દેવું એમ કે તમારા પીઢીલા છે ત્યાર પછી આવીને તેમ તેમ પેલો રવિન્દ્ર રૂપજી વધારે બોલવા માંગ્યો કઈ જગ્યા મને હમણાં હાલમાં માથામાં જ વાગેલું છે